મજૂર મળતો નહીં, હવે ઘઉં પૂંખવા છે, શું કરું? સીઝન અમે જતી રહેશે, જો હટ મજૂર નહીં લાવું તો પછી ઘઉં તો ગયા. કોક કરીને ઘઉં આવે એવું તો ગામમાંથી તો આખા કુટુંબમાં આપણે કોઈને આવડતા નહીં ઘઉં પૂંખતા. જ્યાં ફેરા મગનિયાથી હાજર હતા મહેમાનને, યાર કોઈ મહેમાન હોય તો જોતા. હવે મહેમાનને હોય તો ફોન કરો, મગે ફાયર કોઈ મહેમાન હોય.
એને કીધું તો કે અક્ષર હખરી મિલીને દાજો. ના રે, અમે તો મિલીને બધું જતા રહો. આએ પેલા ઠેલી ભરી મિલ્યું એટલે પેલા કયા આવશે, એને જોતું છે ને એટલે આલ્યો.
એટલે મગાઈ
ચિયો આયો બીજો અત્યારમાં વહેલા વહેલા?
શું કરો?
કોઈ નહીં, આજે મિલતો તો હાલ બનાવી નવું.
એવું છે, મારે થોડુંક કામ પડ્યું તમારું.
એટલે તમારે શું કામ પડ્યું?
મારે કેવું છે ખબર હે, બાબાશી ખેતરમાં ઘઉં એટલે કીધું તમારી જોડે આવું, એટલે હું તમારી જોડે આવ્યો.
મારી જોડે મન જો આવડે કપૂં તે
બે બે વીઘા મહેમાન છે, બે વીઘા પૂછવા આવ્યા હતા પેલા મહેમાન.
પેલા હગાવાળામાં પણ એનું નક્કી ના હોય.
હવે એ આવશે.
એના જેટલા બધા ઓર્ડર હોય ખબર હે, એ જેટલા એનું ઘઉં પૂંખવા જતા હોય ને એટલે હીરા હોય ના આવે.
હા, હમ
પણ ફોન કરીને પૂછ્યો હું
તો નક્કી તો મારે ખેતરમાં ઘઉં પૂંખવા છે.
નક્કી કે ખેતરમાં
આ પેલું એમ બાજુ ખેતર નતું, બે વીઘાવાળા બાજુ વીઘો પડ્યો હતો ને,
ઓવે પેલું આ અડવા વાળું હીરું
ઓવા વાહ, એના બાજુ ઓય આ મકાઈ છે ને એ.
હા, મારે પેલો ઓબલી વાળું ખેતર રહ્યું ને એમાં પૂખવા છે.
હા
હું એ હાથ તો તમે એટલે મારું કોમ થઈ જાય તમારું કોમ થઈ જાય.
તો હા જો એમ કહેજો કે હું મજૂરી આલ દે.
એને ફોન કરું હું હમણાં.
હા તો મોડા ફોન કરજો અને ફોન કરો એટલે મને કહેજો. હો, હું જો.
હો સારું, એ તો ફોન કરશે ને એટલે હું તને કહેયો આવજો.
હા હા જો તા
સારું
મને કહેજો બા, ભૂલી ના જતા.
એ સારું, હું કહેયો કે ને એટલે તમને ફોન કર્યો.
એ હો, એ સારું.
હવે એને ફોન કરી અને પછી પૂછું એટલે મારું કોમ થઈ જાય ને એને કોમ થઈ જાય. કરવા દીધી. હલો
બોલો.
લાલભાઈ બોલ્યા ઘઉં વાળા
ઓવે ઓવે.
ઓળશા અમન?
ના કોઈ.
આપણે પેલા એસી ગામ ઘઉં પૂછ્યા હતા ને,
ઓવે ઓવે, ઓળખા ઓળખા ઓળખા, બોલો બધા.
મગ મગાઈ બોલું.
હા બોલો બોલો.
આપણે ઘઉં પૂંખવાન છે,
કોને પૂછવા નહીં?
અમારે પૂંખવા છે ને અમારે બાજુ લે હર્યા ને એને પૂંખવાન છે.
એવું?
હા,
કેટલા વીઘા છે?
બે વીઘા.
પણ મારે તો ચાર પાંચ ઓર્ડર આયેલા પડ્યા છે, એવું કરું કહો.
આવો કે પેલા અમારી એ આવો કે
હા, ના રે સોખી ના માતો નહીં આવવાનું, મારે ઓર્ડર હશે બાકી છે, શું કરું? નહીં આપું હું તો.
તમારે અમે ઓર્ડર સી એટલે પછી દાજે તમે તારામાં બે વીઘા પૂછીને જતા રહો.
મહિના છે
મહિના ચેડે તમારું હોય બાળવાસી,
કેમ?
મહિના ચેડ તો બધું જતું રહે, પછી ઘઉં ચોકો ભૂખવાના
હા, હું આવું તો ખરા.
તો શું હે?
પૈસા થાય તો કી વાત છે, હજાર રૂપિયા એક જણાના, એક વીઘે
પાંચસો રૂપિયા,
હજાર રૂપિયા એક વીઘે.
હજાર રૂપિયા એટલા બધા છે ને પાલવી?
તો પેલા પોસ ઓર્ડર મૂકીને આવું છું બે બે હજાર ના, તો પછી તમારે હજાર રૂપિયા આવવા પડે કે ના આવવા પડે?
હા રોડો આવો આલ્યો.
વીઘે હજાર રૂપિયા બાર છોકરી વાત તો પહેલી કહું છું.
હા રોડો
હવે પેલા બાજુ તમારે પૂછવા ને એને કહી દેજો પાછા વીઘે હજાર રૂપિયા લીધી.
આ એમ તો પૂછો, હું આવજો તમે
ક્યાં પૂછવાના હાલ કે કાલે આવું?
અત્યારે આવો તોય.
એવું?
હા
હા, તો બધું તૈયાર કરીને રાખો, હું આવું હળો.
હારું હો. હા ઓન તો કમ થઈ ગયું. હીરા આવશે ને એટલે હું જ્યારે પૂછતા હોઉં એટલે જ્યારે પૂછી આવશે ચમકો હીરા ઓમ મન હાદી નો ઘઉં પૂંખવા એટલે એને ચા પીતા હું, એને મને કીધું છે ને એટલે એમ પૂછતા હું ચા પીતા હોડો તાર.
એ આવું આવું લે, આવું છો ના પાડી, આવું હળો. એ હા હા પિન્ટુ, ઘઉં પૂંખવાનો ઓર્ડર આવે છે.
ચોકન જવું જવું પૂંખવાના
હા હા, એટલે ઘઉં લ્યા
કહું
ઉવે
બાર મહિને એક વખત ઓર્ડર આવે છે.
તો બાર મહિનો અમે એક દન ના ઘઉં આવી તાર વળી ઓર્ડર એક દન નો આવે ને તાર.
કાકા દસ દસ ઓર્ડર નું શું કરે? ઝડતા હતા, ઝડતા હતા શું કરે?
હા, એટલે જડવું પડે ને પેલા મારા છે કોઈ આલી એમ નહીં. પેલી કોઈ પૂંખવા જો ને તાન બે રૂપિયા આલી ભરે પૂંખવાના.
અને તમે બે હજાર રૂપિયા કહેતા હતા, બે હજાર કદી ના મને સો રૂપિયા મેં કોઈ લઈ જતું નહીં ગમો તો.
હા હા, ગોમત ચોક ના લેજે બા, તો આપણી ઇજ્જત છે કે એક વીઘે એક હજાર રૂપિયા લેવાના છે.
બે હજાર ની કમાણી થાય, બે હજાર ની સાયકલ લેશો
હા ના, એ મગઈ ને મગઈ કહેતા હતા કે ત્રણ ચાર વીઘા છે એમ કહેતા હતા. ચાર હજાર રૂપિયા જેવું આપણને મળશે.
ચાર હજાર જેવું આવે ને તો પેલા કરિયાણું હજાર રૂપિયા હાલતા આવે, પેલા તેલ વાળા ને મરસા વાળા ને હજાર રૂપિયા હાલતા આવે.
હા બોલો. એટલે નહીં હાલવાના, ઘેર જા કે તું એ પૈસા નહીં હાલવાના કોઈ વાપરે એવા નેટ આવી છે તું બધાને નોટ ના ફોછા લાઈન ઊભા કરી છે તો.
એમ નહીં કાકા, કરિયાણું ભરી નાખે ને બધા બધા ભરી નાખે ને પૈસા ગોમાં દુકાના, તો પછી આપણે બીજા ઓર્ડરો આવે ને તો બીજા વાપરવા થાય કે એમ કહું ને ઘરે આવી દાડી ઉઘરણિયા તો
બીજા કોણ ઓર્ડર આલે? મગઈ એકલા ઓર્ડર આલે, બીજું કોણ આલે છે?
પેલા રમણા કાકા બાજુથી પાંચ હજાર લીધા એ હાલવા નહીં.
એ તો આલ છે કોઈ ઘર મેચીને જતા રહેશે.
દાડી રમણો કાકો આઈ આઈને અમન બોલી રડા.
હા, પૈસાની વાત કરી છે. હાલ અમને બધાના નોમાં ભરી નાખશે. કોણ તારો બાપ આઈડિયા આલ છે તાર?
અને પેલા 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 શું કહેવાય, પેલા દુકાન વાળા નામ શું?
મેથો કાવ.
હા મેથો કાકો, ઈ મેથા કાકાને સમજી લેજો, બાકી મને બાકી નતો હાલતો મેથું.
હા, એ તો પૈસા ઈવન નહીં હાલવાના. જો અડધા અડધા પૈસા આલજો ને તો આપણે રે બાકી આલছি. જો પૂરેપૂરા પૈસા ભરશે ને તો આપણે બેન પૈસા નહીં હાલે. આપણે બેન શું ગામમાં સારું રાખ્યું છે, બધે ઉધાર લીધેલું છે.
અને પેલા માગતા હતા.
ચિયા?
પેલા રહ્યા કન શું કેવું હોય?
ઈ તો શોખ બધા માગતા તારે શું લેવા દેવાનું તાર?
પારુ કાકો.
હા.
પારુ કાકો.
એવું.
બાચી કાલ અડદન દાલ ને તુવેર દાલ ને એવું બધું મારા કાચીએ મંગાવ્યું તું.
હા.
કોકના પેલી પેલી ડોશી નાઈ રહ્યા.
ઓવે.
ઓઈન ઓઈન ડોશી.
જેમ ના થઈ.
એ જેમણા ફઈ.
હા.
એ ને માટે મંગાવ્યું તું. બાચી વળી કે કે આલવા દો તે તે તમે જોવો ને, આ મન તો કેટલું આ તુવેર દાલ, વિમલો, સિલ્વરો, તો એવું એવું ખાતે શીશી માર કાચી.
કોણ? એટલે તારી તને ખબર નહીં કે મારી તાર તાર કાચીને એક થાપ મેકું ને મોઢામાંથી બધા પડતા કહ્યું છે ને હાટીને ખાય પડ્યો.
તો ગેમાં ખાઈને આલી છે.
હા, ઈવાન ખબર એ તો આલી છે ને કે તાર કાચીને એક થાપે ને આવી તો ખબર છે બધા પડતા કરું મોઢામાંથી.
પારો પારો કાકો રાડ કરતા હતા.
સારું હેડ, હું જાઉં. તાર આબુ છે?
ઉવે.
લે હેડ તો.
બાઈક ને બાઈકમાં જવાનું શૂટિંગમાં, બાઈકમાં.
બાઈક કયો છે? બાઈક એ બગડી ગયેલું પડ્યું છે, શું કરવાનું? હમું કરવાના પૈસા નહીં હાલતો, કોઈ હમું કરી હાલતું નહીં.
ભંગાર માલ દ, ભંગાર માલ દ.
હે, ઘરમાં નહીં હાલવાનું. હેડ કી હેડ આગળ હેડ.
હે, કેવા દાડા આવી છે અમાર તો, કેવા દાડા આયા હવે. ચાય અમાર તો બનાવવા પડે હાથે.
જ્યારે શું કરો?
હા. હા, જુઓ.
ઓહો, આ તો દેતવા ઘરે હળગાય. ઓમ તો દાડે ગોમો હળગાતા, અંદાજ ચમ ઘરે હળગાય દેતવા?
ચમ શું છે ભાઈ, અમે હોય ઘરે જ હળગાવતા, ચો બાર હળગાવા જ્યાં.
દાડી ઓમ તો હળગાતા ગોમો ગોમો ફરી ફરી, અને આજ ચમ ઘરે હળગા હળગાવો છો? ચમ ડોશી જતી રહી છે, રીણે બેઠી છે?
ઓવે લ્યા ભાઈ, રીહણે બેસી છે તેમાં તો અમે મેલા છે હોય ચા. શું બોલો?
આ લોબી સોસાળો મને તો ચાનું જ પૂછતો નહીં, શું કરવાનું?
કેમ આયા તો કોહડો?
ઈ તો પેલાને પૂછ્યું, આ ઘઉં વાળા.
વાળા શું તે આવી?
એ આવી અત્યારમાં બધું તૈયાર કરી મેલ્યું હે ને.
એવું એમ? તૈયાર જ પડ્યું છે બસ.
એક ઘાના ચેલા ખબર હે?
હા,
એક હજાર કીધા.
એક હજાર, એક હજાર થઈ જાય હેડો.
હુએ થઈ જાય ને. ચેલા યુગા તમારે
હા, અમારે લગભગ બે હજાર જેવું હોય.
બે તો મેં બે મારે છે ચાર યુગા છે, આપણે ચાર હજાર થઈ જાય
એટલે હીરા પૂંખવાના હજાર રૂપિયા કે
તો
પૂંખવાના થોડા મૂકા ના પડે એવું છે.
રૂપિયા. હા,
અને તો તો મારે રાખવું પડશે. આમ તો હજાર તો હજાર, હવે રાખવા જ છે ચમ ખબર?
ચેટલે ચેટલો ઓર્ડર છે એમ ખબર હે?
હા,
હરિયાણા, અમદાવાદ, પછી ચેટલે છે પચાસ પચાસ વીઘા જમીનનું તાણી.
ના હોય, ના હોય.
અત્યારે હું એને ના પાડીને કીધું હોય આવો, આવી છે.
અરે એમ તો કેવા હશી.
તાણી તમને ખબર નહીં હોય. હા, તાન જ્યારે હું જાઉં
સારું જો આવજો.
એટલે જ્યારે ચાનું જ પૂછો.
હા તે આવતા રહો બે વાળો.
વાહ હો, વાન તો ખાલી બેહવાન કીધું, ચેવો આવીને બેહી ગયો લેટવો.
લાવો હડો,
બે રાખી બે છે, લે પકડો. આ તો રકે બી નહીં હારી,
આરી રાખો તમે ખાડા વાળું.
અમન કોઈ નડતી નહીં. જો
બસ બસ,
વધારે જોવો તો કહેજો પા.
લાવ
અલ્યા ના તો પાડ,
બસ, આટલો ઘણો.
માર તો નહીં પીવો ઘણો, આટલો ઘણો.
એક જ મિનિટ હો.
હા, શું જોવા?
આ રકબી આમ કરજો.
ચમ આમ?
તમે ના કીધું મારે નહીં પીવો?
એટલે એમ તો પીવો છે પણ લાગી પડે. હા બાપા રે, બાળી ગયો તમારા કારણે હું બળ્યો. માર કહેવાનો મતલબ એ નતો, માર કહેવાનો મતલબ એ હતો કે પીયો પણ લગી પડે પીયો એમ, સમજ્યા? તમે તો હતો એમ હોય ને એને પણ મન બાળી નાખો.
ઓમે તમે બધું ઊંધું જ રાખો.
એ તો તાના અમે હળગાવે છે એવું, સમજ્યા?
ઓમે ગમો હળગાવ ને એવા સુલા તમે હળગાવ, બીજું ના કોઈ ના કરો તમે.
એટલે ગામમાં અમે ચાટ હળગાવા ગયા, ક્યાં થઈ રહ્યો આપણે?
ઓમે બધા પટી ગયો.
પટી ગયો થોડો હતો.
હા રોડો તાન હવે હું જાઉં.
સારું જો આવજો હો.
સારું,
અને પેલા આવીને તો મને કહેજો હો, ફોન કરે અને મારું કહેજો પાહા.
એટલે ફોન કર્યો પાહો, તરત આવજો. ઈ તો તમારું પહેલા જ કીધું તું એમ.
એવું છે?
હા
સારું હેડો, હા તો આવે તો લઈને આવજો હો.
એ હારું, હું આવું તરત.
એ સારું આવજો.
હો, અમે ઘરે ચાનો તો મેળવો એ હારું કર્યું. હડો.
આર્યો લેટવો હેજી વેજી આવીને આર્યો પી ગયો છે અને હજી પૂછતો તો પાહો કે ચા પડ્યો છે. એટલે આ ભાઈ તારે ચા પીવાનો વખત ના હોય તો પછી શું લેવા હોય આવે? કશો વાંધો નહીં, પી ગયો તો પી ગયો, ભલે પી ગયો. હેડો હવે જવા દો, હું કોક કરીને
કોકના સાધનમાં હખરી બે આવવાના થાય ને મારે ઉતારી દે પાછો હોય.
તો કાકા પાઇપ હળી લીધી હતી એટલે ભાજી જી નકર ઈ
એ તો તારા બાપનું હતું, તાર લબાડવાનું હતું એ. હા,
તો જગ્યા હતી રિક્ષા વાળા ભૂડાન ને કે જગ્યા હતી કોઈ?
ખાલી ખોટા સો રૂપિયા પૈસા દીધા તું એ.
ઈ તો બિલ્ડિંગ ના હોય હાલવાય પડી. ભાડું નતું લીધું ને, ભાડું નતું લીધું.
હા, લે બધું થઈને દોઢસો રૂપિયા થયું, તને ખબર ના હોય તો.
તે હજાર રૂપિયા નહીં આવી, બે ચાર હજાર રૂપિયા આવશે તો કાકા તમે સમજતા નહીં.
લે પણ ઠુહા ના સોરકી, ઠુહા ના સોરકી, ઠુહા ના સોરકી તાર શું તો ખાલી ખોટા માર ખા હોવા મળી.
વાત દે દે કરી કાકા, દે દે ના કરો પછી એમને મને આવડે પાવું એમ તો પછી
તને આવડે એટલે તું કોને કોને મારવાનું કીધું?
કોઈ નહીં, એમની મને આવડે એટલે ફૂંકતે ખાવ ખાવ ફૂંકતે.
હા એમ પાછું
તમે મને નહીં શીખડાયું
આપણે બેન પૂંખવાના જ છીએ, બે તને શીખવાડવાનું છે એટલે પછી તારા કોમાં આવે કે બધું?
એવું હે તો આપણે ચાર પાંચ હજાર રૂપિયા કમાશે, પાંચ હજાર રૂપિયા કમાશે.
હા
હું પાંચસો હું પાંચસો રૂપિયા જાય ને તમે હજાર રૂપિયા.
આ ને આ નેક્સ્ટ ચાર ઓર્ડર માર્યા છે, એ સારું છે એમ કે. ઓવે
પછી શું કહું ખબર કાકા, મોટું મશીન લાવશે, પછી મશીન લાવીને ભાઈ યા પસા વીઘા ફૂંકવાનું રાખવાનું. યા હાલ કમા હા બે ચાર હજાર કમાશે ને, ચાર હજારનું મશીન લાવશે. મશીન લાવીને પોસ પસા વીઘામાં ડાયરેક્ટ બુજેડ છે, પસા વીઘા પૂંચી અને મોટી મોટું મશીન લાવશે, મોટા પૈસા કમાશે એમ.
હલો, કેટલામાં ગઈ?
ઊંઘી ક્યાં કહો
આ તમે તે મને લેવા આવ્યા હતા એટલે ઉભો હું. ઓવે ઓવે વૈકાને કાકો ફૂલ દારૂ પીને પડ્યા છે. હા ચોકડી પાઘડી વાળા લાગી છે, કોક કાળી પાઘડી છે, ધોળા કલરની થોડું છે. હા
અમારા ગામમાંથી આયા.
શું નામ ભગાઈ?
અરે
ઓવે ઓવે વાત લાગી જ છે લગભગ તો. ઓવે હારું હેડો, હું એમ પૂછું છું થઈને આવવાનું.
એ જોઈ જાવું હોય એ જાજો, મોહણન વાટે હેડીને જાજો તમે લાલજી.
એ હારું. ઓ કાકા, ઓય એ ડોહાબા, વાપરો છો? એક તો આ ડોહલું વાપરતું તો જીસળે છે. એ વાપરો છો?
બા, એ બા, મજા બા?
હા બટા બટા બટી તું આયો?
ઓએ બા આયો. કાકા બા
એ તો તારે બા થાય છે, તાર હગાવાલો છે રે કોઈ?
પેલા મગુ બા રહ્યા ને એન કાકો નહીં હોય
હા ચો એમ કાકો છે, ઈ તો એમ કહેતા કે તો દારૂડિયો ના, પણ ઈ તો દારૂડિયો નકમો વાટમાં પડ્યો છે.
એવું?
ઉવે
એ મર મર
માપે બોલ, માપે.
તો બા બા બા
ઉવે મોનાલ મોનાલ
એ બટી
અમે ઘઉં પૂંખવા આયા. ઘઉં ચો પૂંખવાના?
વચ્ચે તમારો વાટમાં ઘઉં પૂંખશો
ના, રોડ ઉપર પૂંખવાના.
મગઈ ઘર ચોકન આવ્યું?
કાનું ચિયો
રોડ
મગઈ મગઈ નું પેલા
ચિયો મગો વળી
મગો બા
પચાસ વીઘા જમીન વાળા છે ને,
આટલા પસા વીઘા જમીન વાળા કોઈ મગો છે જ નહીં.
એવું
તો બે વીઘા વાળા દશી કોક
ઓય દોઢ વીઘો વાળા એમ મગો.
એવું તો ઈ ત્યાં જવાના છે તાન.
હા પસા વીઘા વાળા જ કઈ સી નહીં હતું એટલું વેચી રહ્યા.
હા
દોઢ વીઘો હે
કોને તમાર?
તો એમ ખર્ચો આવી વટાવો ને.
આ હોય ચોક ચોપો દેખાય છે હોય રે.
ઉવે આયરો જોપો.
એ ચોપે ચોપે હે હોય, ચોપે વળી જો સીધે સીધ ઓમ હેડે જાજો ને ઓમ વળી જાજો, વળી ઓમ જાજો, વળી ઓમ વળી જાજો, એટલે એ મકાન ઘર આવશે.
બેલ્લા બા મેલવા આવો કી
મેળવા આવો,
વે
લે હટજો, મેકો આવજો, હટજો.
ઊભો કરો મને.
બા બા આવું શું મેં કઈ દારૂ નહીં
હડો ઊભા થો વી હડો.
પણ ઊભો તો કરો.
ઊંધું ઊભો કરજે, હું દાવડિયા નહીં હટતો.
ઊભા થો બા, ઊભા થઈ જો.
નહીં બતાવું એમ તો જો નહીં બતાવું, અમારે અમારે નહીં બતાવું.
હડો કી હડો મોર.
લ્યો રામ રામ.
ઊભા કરી કેતા નહીં તમે
પણ હું મને દારૂ મેકાય છે.
તો દારૂ મેકા તો હોય તો લ્યા. આ જો તારો છોકરો એ લસણ છે એનામાં.
લે હકરી રાખી, લે હકરી રાખી.
ઈ તો બાકી ઊભો કરો તો ઊભો કરો.
જે ઊભો કરે. મને દારૂ મેકાય છે.
મને મેકાતું કાકા,
હું શું કહું, હું કેવો છે લે
હાય હું દારૂ મેકાય છે લે.
મન કેમ નહીં મેકાતો?
હે
મન કેમ નહીં મેકાતો?
તો તું પીવી લાગી એમ છે ને? તું પીવી
એ તો કાકા પીવે એમ તો ના મેકાય, પીવે એમ ખબર જ પડે ના.
તો તું પીતો હશે, મને ખબર છે. પીવે છે તું
અરે કાકા ખબર જ પડતી નહીં, દારૂ જેવો આવે.
એવું?
હા તો તો મેકાય કે ખબર જ ના પડે, મેકાય ચોથું
હડો મગન ઘેર
હડો.
મગજ જ નહીં.
કૂતરા કડવા આવી ઉડી કે
હે
હવે.
કૂતરા કડવા આવી ઉડી કે હે.
અમે તમારા કપા પર ચડી જા. ઉવે.
આ મારો બનાસકોઠો આ.